હવે અહીંયા એટલે સરપ્રાઈઝ મળી ગયું મને. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી આપનું એક હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. તો આપણે તમે પાછલા બ્લોગની અંદર જોયું કે અમદાવાદ આપણે કેન્ટીનમાં ગયા હતા અને થોડું આપણું ડોક્યુમેન્ટનું કામ હતું, તો એ પૂરું કરી લીધું. રાતે મોડા મોડા આવ્યા, રાતે મોડા સુધી એડિટિંગ કર્યું ને પછી સૂઈ ગયો. મને એમ ક્લિપ નાખીશ અંદર, પણ નાખી ન શક્યો કે એમને એમ સૂઈ ગયો એડિટ કરીને ડાયરેક્ટ. તો હવે સવારમાં ઉઠ્યા છીએ, થોડા લેટ ઉઠ્યા છીએ. રાતે વરસાદ આવેલો છે, જુઓ તમે. અને આપણે આજ બતાવશું તમને કે આપણે શું શું કેન્ટીનમાંથી ખરીદ્યું, બધું તમને બતાવશું. બે બહેનો હંગાથે હતી, તો મેં એમને છૂટ આપી દીધી, જે ખરીદવું હોય એ ખરીદી લો. અને પછી વર્તાર એટલે બે કેરીના બે પેકેટ લાવ્યા હતા, એમાંથી આપણે દાદીમાને ખવડાવવા જઈશું. ચા બનેરી, ચા પી લઈશું પહેલાં, પછી દાદીમાને કેરી ખવડાવતા હોય. ચાલો, સવાર સવારમાં ચા સાથે જો રોટલી છે, ચા તમે રકાબેમ પીતા હશો બેશક, પણ મને તો આની અંદર વાટકામાં જ ભાવે છે. પહેલથી મેં ઘરે આવું એટલે વાટકામાં પીધેલો ને, એવું નહીં, પણ આપણને એવો કોઈ પ્રકારનું એવું નહીં કે આપણે સીન સપાટા કે આમ તો સારી સારી રકીબીમાં ચા પીવાનો. ચાનો ટેસ્ટ તો એ જ હોય ભાઈ, રકીબીમાં પીવો કે કપમાં પીવો કે વાટકામાં પીવો, બધું હરખું જ થઈ જાય. આપણે ચા પીને જઈશું દાદી મને કેરી આપવા. આપણી ગાડી પડી હે. જો વરસાદ હતો રાતે, કેવું થઈ ગયું. અમારા ફ્રેન્ડના પપ્પા છે, જુઓ, એ ભેંસો લઈને જાય રહ્યા ખેતર એમના. કેમ છો ચમનભાઈ, મજામાં?
સારું સારું.
એકદમ?
એકદમ.
શું કરે વિનોદ?
વિનોદ તો હજુ ઉતારે.
હા. એનું કેવું છે પેપર પોલીસનું?
સારું છે.
એમ ને? એવો એમનો ધંધો તો આપણે કરવો પડે, ધંધામાં કોઈ લાજ મેળો ન હોય. આપણે મેં ઘણા વર્ષો ભેંસો ચારી છે, પછી આ તો હવે નોકરીએ લાગ્યા. દાદીમાને આપણે કેરીઓ આપતા આવી, કેસર કેરી. ભાઈ, તમારા માટે લાવ્યો. શું છે, જોત ખરી?
કેરી.
છી કેસર કેરી, કેસર કેરી. આપણી ન્યૂ એડ જુઓ, માઇટ માઇટ હાલે એને દોડવાનો પ્રયત્ન કરે. હજુ 2-3 દિવસ આરામ કર, પછી દોડવાનું છે. તો આમથી આમ વગડામાં જશે એટલે ના ના એટલે સારો લાગે ને દેખાવમાં જો. IPhone, iPhone, Apple. ઓ એ હેલો હેલો.
ઉપર બ્લોગ અપલોડ કરવા આવ્યો છું. એકદમ વાતાવરણ એક નંબર છે વરસાદનું, કેમ કે રાતે વરસાદ આવ્યો હતો, અત્યારે એવું ને એવું છે ઉપર. આજે છે આપણા ગામમાં વોટિંગનો દિવસ, તો આપણે વોટ કરતા આવીએ. પહેલી વાર હું વોટિંગ કરીશ આજે. હું 20-21 વર્ષનો થયો, કોઈને આજ સુધી વોટિંગ નથી આપ્યું. આજ પહેલી વાર વોટિંગ કરીશ. ચલો વોટિંગ કરતા આવીએ. છમછમ બારિશ ચાલુ થઈ ગઈ છે. આપણે વોટિંગ કરીને આવતા રહ્યા ગામમાં અને હવે નાહી ધોઈ અને પછી બહાર ગામ જવાનું છે. આજે શાયદ ન્યૂ એડનો સ્ટેટસ લાગી જશે. એક મસ્ત વસ્તુ ન્યૂ એડ કરવાની છે આપણા જીવનમાં, મોંઘામાં મોંઘી. તો શાયદ આજે ને કે કાલ, હું અત્યારથી નહીં કહું કંઈ. ચલો નહીં મળીએ. નહીં ધોઈ, શિરામણા નથી કર્યા, નાહી ધોઈ અને ટી શર્ટ પહેર્યું છે આજ કે ના મૂકો, અત્યારે વરસાદનું વાતાવરણ છે, મૂકો આજ પહેરી જઈશ. જબરજસ્તી મેં પહેરી લીધું છે. ગાડી લઈ, ગાડી મૂકતા આવીએ, આપણું બાઇક લેતા આવીએ. અને જો નનકા ભાઈએ મારું શર્ટ પહેરી લીધું, તમને બતાવું. હા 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 હા, લુક વ્હાઈટ.
મેં ભાઈ લુખા લે.
પપ્પા કે મારે આવું હંગા છે. નનકો ભાઈ, હું અને આપણા ફઈ આવે છે, મકોડો ફઈ આવે છે આપણી હંગાથે, તો એમને લઈને જવાનું છે. તો ગાડી લઈને નીકળીશું અહીંયાથી. ચલો આપણે ગાડીમાંથી આપણા ડોક્યુમેન્ટ પડ્યાથી કાઢી લઈએ. કવર છે ને અહીંયા આપણા ડોક્યુમેન્ટ હતા. નનકા, ગાડી આવડે? ગાડી આવડે નનકા?
હા, કમ્પ્લીટ આવડે.
ડોક્યુમેન્ટ આપણે ઘરે મૂકી દઈએ. બિલ પણ છે, બિલે મૂકી દઈએ. ચલો.
એક પાણીનો ભરતા જ જાય.
હવે આપણે જઈશું. જુઓ પપ્પા બેસી જાય, ભાઈ છે હંગાથે અને નનકો ભાઈ. આપણે મોનપુરા નીકળીએ. ચલો, આજે ડ્રાઈવર હું બન્યો. આપણે અહીંયા ચાલુ છે. મામાના ગામ પહોંચી ગયા છીએ, ખાખલ. ડીઝલ પેટ્રોલ છે ગાડી, પેટ્રોલમાં પુરાઈને જાશું ગાડી મૂકવા. ચલો, મોટી ગાડીમાં ડીઝલ નાખે રે. ગાડી જુઓ, સાઈડમાંથી એકદમ કીચડ કીચડ થઈ ગઈ છે. કાલે એટલી સાફ હતી. આ બાજુ એવી જ છે. ગામડાના રસ્તા એવા છે અને ગારાનું ખાબુચિયું પાણી ભરેલું આવે. રાતે વરસાદ હતો અમારી બાજુ. અહીંયા તો વરસાદ નથી લાગતો, છાંટા પડે એવું લાગે. અમારી બાજુ વરસાદ હતો એટલે રોડ ઉપર પાણી ભર્યા હતા, એના કારણે થયું હતું.
ડીઝલ નખાઈ અને પછી જઈએ. ચલો ચલો, ડીઝલ નખાઈ દીધું છે. હવે મામાના ગામમાં ફઈને ઉતારી અને પછી જઈએ ગાડી મૂકીને બાઇક સર્વિસ કરાવવાનું છે. બાઇક સર્વિસ કરાવી દઈએ. ચલો, હમણાં મેં બ્લોગમાં
મોરે મોરો આવે.
મોરે મોરો. હમણાં અમે પંક્ચર કરવા આવ્યા તો તમે આગલા બ્લોગમાં જોયું ત્યાં જગ્યાએ. હવે આપણે જઈશું મામાના ગામમાં થઈ ફઈને ઉતારીને પછી જશું બાઇક લઈને સર્વિસ કરાવવા ગાડીવાળા ત્યાં ગાડી મૂકીને. ચલો, ફઈને ઉતારી પપ્પા, પૈસા, નનકોનું ત્રણે જઈએ. હવે ગાડી મૂકતા આવીને બાઇકનું સર્વિસ કરાવવાનું, તો બાઇક સર્વિસ કરાવતા આવીએ. ચલો, માનપુરા ઉતરી ગયા છીએ, માનપુરા પહોંચી ગયા છીએ. હવે વેવાઈ છે આપણે, વેવાઈને તો જવાનું છે. ગાડી લોક નથી. હવે વેવાઈ એમનું ઘર છે માનપુરા ગામની અંદર. ચલો ત્યાં જઈએ. વેવાઈને ઘરે આવ્યા હતા બે, અહીંયા જમી લીધું. પપ્પા અને નનકુભાઈ બે ઘરે ગયા. હવે અમે રાધનપુર જઈશું. રાધનપુર જઈને બાઇકને સર્વિસ કરાવવાનું છે. ચાલો રાધનપુર. આપણે આવી ગયા છે રાધનપુરની અંદર. તો રાધનપુરની હું કઈ જગ્યાએ છું તમે એકવાર કોમેન્ટ કરી દો. હું નહીં કહું છું, રાધનપુરવાળા જોતા હશે એમને ખબર જ હશે હું કઈ જગ્યાએ છું. તો એકવાર લોકેશન જોઈ લો, પાછળનું જોઈને જ ખબર પડી ગઈ છે કે અત્યારે હું કઈ જગ્યાએ ઊભો છું. પાછળ બતાવો તમે. જે રાધનપુરવાળા હશે એમને ખબર હશે આ કઈ જગ્યાએ છે અને લોકેશન જોઈ લો, કેમ કે મોસ્ટ ઓફલી કોલેજવાળાને તો બેઠક જ અહીંયા છે, એટલે એમને ખબર જ હશે હું કઈ જગ્યાએ છું. હું બીજાની વાત ક્યાં કરું, મારી ખુદની કરું. મારું લોકેશન કોલેજ કરતો ને ત્યારે આ મારું લોકેશન હતું. પાછળ અવાજ આવતો હશે એને ઇગ્નોર કરો. આપણું રાધનપુરમાં લુખવાડ ભેરી થઈ ગઈ, તો આની હંગાત થોડો ટાઈમપાસ કરશું. તો આપણે એક ભાઈ છે, આપણે હંગાથે પોસ્ટિંગ છે તે એ જ જગ્યાએ જ્યાં આપણો પોસ્ટિંગ છે, પણ એ ભાઈ આઈટીબીપીમાં છે. જો એમના ઘરનું બોર્ડ જુઓ તમે એકવાર, ઇન્ડિયન આર્મડ ફોર્સીસ. આપણે આવું લગાવવાની જરૂર છે ઘરે. કોમેન્ટ કરો, લગાવી દઈએ. આ છે આપણે દિનેશભાઈ આઈટીબીપીમાં. આ ભાઈને મળવા આવ્યા હતા અને આપણે બીજા ભાઈ મળ્યા છે. જો આ ભાઈ છે પ્રવીણભાઈ, જુનાગઢથી છે. જે લોકો જુનાગઢથી જોતા હોય કોમેન્ટ કરજો. આઈટીબીપીમાં છે ભાઈ. અહીંયાથી રાધનપુરથી એમની બસ છે એટલે જશે જુનાગઢ. રહે એક ભાઈને મળવા આવ્યા હતા દિનેશભાઈને, એમને એવું કીધું નહીં કે પ્રવીણભાઈ આવીને બેઠા છે. હવે અહીંયા એટલે સરપ્રાઈઝ મળી ગઈ મને. હવે આપણે દિનેશભાઈને કહીશું બાય અને હવે આપણે ઘર તરફ નીકળશું. સારું પ્રવીણભાઈ, જય માતાજી. જો ફોજીભાઈને મળી રહ્યા આપણે. આ ભાઈ આટલા સુધી રાધનપુર સુધી લંબાણા એટલે સારી વાત કહેવાય ને કે એમનું દૂર પડી જાય નથી. એમની બસ છે ને એટલે આવ્યા છે ને કે સ્પેશિયલ હું ઘરે ઇન્વાઇટ કરું રહ્યા, કોઈ આવવા તૈયાર નથી. આ તો ઉપરથી કહે રહ્યા કે મારે ઘરે આવો એકવાર, હજુ આવીને જવું રહ્યો તો બીજી વાર કહે
જમવા માટે.
આવશું આવશું, હેડો. રાધનપુરથી આપણે પાછા આવી ગયા છીએ. વરસાદ હતો એટલે બ્લોગ ના બનાવ્યો. આપણે એક નવી એડ કરી છે, તો કાલે સવારે તમને બતાવશું અને કાલે રીલ પણ આવી જશે બપોરે. તો આપણે શું એવી એડ કરી છે બધા ગેસ કરજો કોમેન્ટ કરીને. આજે કાલે આપણે બપોરે રીલની અંદર બતાવશું આપણે શું લાવ્યા છે. બહુ મોંઘી વસ્તુ છે, મારો શોખ હતો, લાવી દીધી. ચલો, ખોડિયારમાં દર્શન કરવા આવી ગયા છે. પપ્પા છે, ભાઈ છે નિમકો અને હું છું ત્રણે. જો અત્યારે સાંજના દર્શન તમને કરાવું. માતાજી દર્શન કરી લો, જોઈ લો. જય મા ખોડિયાર. જો હવે શ્રદ્ધાળુઓની ભીડ જમા થશે અહીંયા આરતી માટે, ટાઈમ થઈ ગયો એટલે. પણ આપણે વરસાદનું વાતાવરણ છે, વચ્ચે વરસાદ થઈ ગયા છે, એટલે એ પહેલાં આપણે દર્શન કરીને જઈશું ઘર તરફ. તો હવે બધાએ વિહારું કરી લીધું છે. હું નાહ્યો તો નહીં, સવારે નાહી લીધું હતું, પણ તો મને એમ હતું કે નાહી નાખીશ, પણ વરસાદ હતો અને ઠંડી એટલી વાતી હતી અને કપડાં બધા ભીના થઈ ગયા, કેમ કે દિવસે સૂકવેલા હતા બેન એમને અને દાદી એમના તો બેસવા ગયા, તો અહીંયા આવતા આવતા બધા પાણી ઓલમોસ્ટ મતલબ પૂરા નથી ભીગાણા પણ ભીના ભીના થઈ ગયા, અત્યારે પહેરવા લાયક નથી. તો ટી શર્ટ કાઢી નાખીશ, લોઅર ટી શર્ટમાં હોઈ જઈશ. અને હવે બધા હોવાની તૈયારીમાં છે, બધા વીઆર કરી લીધું છે. તો ત્યાં સુધી મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય શ્રી રામ.